નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MS24 news. કચ્છ કલેકટરશ્રી આદેશમુજબ ભચાઉ ફ્લાઇંગ સ્ક્વોડ મેહુલ શાહ તથા તેઓની તપાસ ટીમ દ્વારા ગઈકાલની મોડી રાતે કચ્છ પૂર્વ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડિયા આડેસર હાઈવે પર ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ સબબ વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલ, ત્યારે લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજ વહન કરતી એક સાથે કુલ 16 ટ્રકોને ઝડપી પાડવામાં આવેલ. તે જ રીતે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અન્ય બે ટ્રકોને અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજ વહન કરતા ઝડપી પાડવામાં આવેલ. આમ કુલ મળી 18 ટ્રકોને ગેરકાયદે ખનીજ વહન બદલ સીઝ કરી આશરે 5 કરોડ 40 લાખનો મુદ્દામાલ લાકડિયા તથા ગગોદર પોલીસ સ્ટેશનને કસ્ટડીમાં સોંપવામાં આવેલ છે. આ કાર્યવાહી બદલ સદર વાહન માલિકો પાસેથી કુલ મળી 54 લાખ રૂપિયાની દંડકીય વસૂલાતની કામગીરી ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છ દ્વારા હવે પછી હાથ ધરવામાં આવશે. બેકકોટ બ્યુરો.